મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયા બાદ પાંડવોએ લગભગ છત્રીસ વર્ષ સુધી હસ્તિનાપુર પર રાજ કર્યું. આ દરમિયાન શ્રીકૃષ્ણ અને બલરામે પણ પોતાનું શરીર ત્યાગી દીધું હતું. આ બધું જોતા પાંડવો અને દ્રૌપદીએ શરીર સહિત સ્વર્ગ જવાનું નક્કી કર્યું. પાંચ પાંડવ અને દ્રૌપદી સ્વર્ગ યાત્રા માટે નીકળ્યા, પરંતુ બધા સ્વર્ગ સુધી પહોંચી શક્યા નહીં. માત્ર યુધિષ્ઠિર અને તેમના સાથે આવેલ એક વફાદાર કૂતરો જ સ્વર્ગ સુધી પહોંચી શક્યા. ત્યાં પહોંચીને તેમણે જોયું કે દુર્યોધન જેવા પાપી માણસ પણ સ્વર્ગમાં હાજર છે. ત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે ધર્મના માર્ગે ચાલતા પાંડવોને સ્વર્ગ શા માટે ન મળ્યો અને માત્ર યુધિષ્ઠિર જ કેમ સ્વર્ગ સુધી પહોંચી શક્યા? ચાલો આજે આ અંગે વિગતવાર ચર્ચા કરીએ. મહાભારત ઇતિહાસનું સૌથી મોટું યુદ્ધ છે, જે અઢાર દિવસ ચાલ્યું હતું. દુર્યોધનની હત્યા પછી પાંડવોએ છત્રીસ વર્ષ સુધી હસ્તિનાપુર પર રાજ કર્યું. આ દરમિયાન શ્રી કૃષ્ણ દ્વારકા ગયા, જ્યાં તેમના પગમાં બાણ વાગતા તેમણે શરીર છોડ્યું. પાંડવોને પણ અનુભવ થયો કે હવે તેમનો સ્વર્ગ યાત્રાનો સમય આવી ગયો છે. તેમને અભિમન્યુના પુત્ર પરીક્ષિતને હસ્તિનાપુરના રાજા બનાવી પોતે અને દ્રૌપદી સ્વર્ગ યાત્રા માટે નીકળ્યા. યાત્રા દરમિયાન અર્જુન પોતાનું ગાંડીવ ધનુષ પણ લઈને આવ્યા હતા. યુધિષ્ઠિરનું વફાદાર કૂતરું પણ તેમની સાથે ચાલતું હતું. કેટલીક નદીઓ, પર્વતો અને સમુદ્ર પાર કર્યા બાદ તેઓ લાલ સાગર સુધી આવ્યા. ત્યાં અગ્નિદેવ પ્રગટ થયા અને અર્જુનને ગાંડીવ ધનુષ છોડવાનું કહ્યું, કારણ કે તેનું કાર્ય પૂર્ણ થયું હતું. અર્જુને ગાંડીવ ધનુષ અગ્નિદેવને અર્પણ કર્યું અને આગળ વધ્યા. પાંડવોએ પૃથ્વીની પરિક્રમા કરવા ઉત્તર દિશામાં જવાનું નક્કી કરી યાત્રા શરૂ કરી. કેદારનાથ પહોંચતા તેમને ભગવાન શિવના દર્શન થયા. ત્યારબાદ તેઓ આગળ વધ્યા અને સુમેરુ પર્વતના દર્શન કર્યા. માર્ગમાં સરસ્વતી નદી આવી, જ્યાં દ્રૌપદીને નદી પાર કરવામાં મુશ્કેલી થતાં ભીમે પથ્થર મૂકી પુલ બનાવ્યો અને તેમને પાર કરાવ્યા. કહેવાય છે કે આજે પણ આ પથ્થર માના નામના સ્થાન પર છે, જે ભીલ પુલ તરીકે ઓળખાય છે. થોડું આગળ જતા ઇન્દ્રદેવ મળ્યા. તેમને કહ્યું, ચાલો હું તમને સ્વર્ગ લઈ જવા માટે આવ્યો છું. પરંતુ યુધિષ્ઠિરે ક્ષમા માંગતા કહ્યું, અમે મનુષ્ય છીએ, તેથી સ્વર્ગ યાત્રા અમે જાતે પૂર્ણ કરીશું એ વધારે યોગ્ય રહેશે. ઇન્દ્રદેવ પ્રસન્ન થઈ ત્યાંથી જતા રહ્યા. પછી ફરી ચાલવાનું શરૂ કર્યું. થોડા આગળ જતા દ્રૌપદી ચક્કર ખાઈને જમીન પર પડી ગયા. ભીમે યુધિષ્ઠિરને પૂછ્યું, દ્રૌપદી જીવનમાં ક્યારેય પાપ કર્યું નથી, તો સૌથી પહેલા એ કેમ પડી ગયા? યુધિષ્ઠિરે જવાબ આપતા કહ્યું, તે અમારા બધામાં અર્જુન પ્રત્યે વધુ પ્રેમ ધરાવતી હતી, તેથી તે પડી ગઈ. એવું કહી યુધિષ્ઠિર નજર કર્યા વિના આગળ વધી ગયા. થોડા સમય પછી સહદેવ પડી ગયા. ભીમે કારણ પૂછ્યું. યુધિષ્ઠિરે કહ્યું, સહદેવને લાગતું હતું કે તેમના સમાન વિદ્વાન બીજા કોઈ છે જ નહીં, એટલે તેઓ પડ્યા. આ કહીને ફરી ચાર પાંડવો ચાલવા લાગ્યા. થોડા આગળ જતા નકુલ પણ પડી ગયા. યુધિષ્ઠિરે કહ્યું, તેને પોતાની સુંદરતાનો ઘમંડ હતો, તેથી તે પડ્યા. આ બોલીને આગળ વધી ગયા. ત્યારબાદ અર્જુન પડી ગયા. આ જોઈને ભીમે પ્રશ્ન કર્યો, અર્જુન કેમ પડી ગયા? યુધિષ્ઠિરે કહ્યું, અર્જુન પોતાના પરાક્રમોનો અત્યંત ઘમંડ રાખતા. તેમને લાગતું હતું કે તેઓ એક જ દિવસમાં બધા શત્રુઓનો વિનાશ કરી શકે છે, તેથી આજે તેમની આવી હાલત થઈ છે.
ત્યારબાદ અંતે ભીમ પણ પડી ગયા. યુધિષ્ઠિરે કહ્યું, ભીમને પોતાની શક્તિનો ઘણો ગર્વ હતો અને તેઓ દેખાવ કરતા, એટલે આજે આ બન્યું. યુધિષ્ઠિર એકલા આગળ વધ્યા. તેમની સાથે કૂતરું હતું. અંતે તેઓ સ્વર્ગદ્વાર પહોંચ્યા. અહીં ઇન્દ્રદેવ ઊભા હતા. ઇન્દ્રએ કહ્યું, સ્વર્ગમાં આવી જાઓ, પરંતુ કૂતરાને અહીં જ છોડવું પડશે. યુધિષ્ઠિરે કહ્યું, જો આ કૂતરાને સ્વર્ગમાં નહીં જવા દે તો હું પણ નહીં જાઉં. તે જ સમયે કૂતરો પોતાનું અસલી રૂપ ધારણ કરશે. તે કોઈ નહીં પરંતુ યમરાજ હતા, જે આખી યાત્રા દરમિયાન યુધિષ્ઠિરની સાથે હતા. યમરાજ તેમને આશીર્વાદ આપીને જતા રહ્યા. આ પછી યુધિષ્ઠિર સ્વર્ગમાં પ્રવેશ્યા. ત્યાં તેમણે જોયું કે દુર્યોધન પણ સ્વર્ગમાં છે. યુધિષ્ઠિરને આશ્ચર્ય થયું. ઇન્દ્રએ સમજાવ્યું, ભલે દુર્યોધને જીવનમાં અધર્મ કર્યો, પણ યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા પરાક્રમી સામે તે બહાદુરીથી લડ્યો. આ બહાદુરીના કારણે તે આજ સ્વર્ગમાં છે. યુધિષ્ઠિરને પોતાના ભાઈઓ અને દ્રૌપદી ન દેખાતા તેમને મળવા માટે ઈચ્છા વ્યક્ત કરી અને તેઓ જ્યાં છે ત્યાં જવા માટે વિનંતી કરી. ઇન્દ્રે દેવદૂતને યુધિષ્ઠિર સાથે મોકલ્યા. તેમને ફરી યાત્રા શરૂ કરી. આગળ જતા માર્ગમાં ખૂબ અંધકાર, દુર્ગંધ અને ભયાનક દ્રશ્યો દેખાયા. ચારે બાજુ ગીધ ફરતા હતા અને લાશો પથરાઈ હતી. આ જોઈને યુધિષ્ઠિરે દેવદૂતને પૂછ્યું, હજી આપને કેટલું દૂર જવાનું છે? દેવદૂતે જવાબ આપતા કહ્યું, તમે ચાલતા ચાલતા થાકી જાઓ ત્યારે તમને ફરી સ્વર્ગમાં લઈ આવવાનું દેવતાઓએ કહ્યું છે. જો તમે થાકી ગયા હોય તો ચાલો પાછા વળીએ. યુધિષ્ઠિરે પાછા વળવા તૈયાર થયા. ત્યાં તેમને દુઃખી આત્માઓનો અવાજ સંભળાય છે. યુધિષ્ઠિરે તેમને પૂછ્યું, તમે કોણ? તેમને જવાબ આપ્યો, નકુલ, સહદેવ, ભીમ, અર્જુન અને દ્રૌપદી. યુધિષ્ઠિરે આ સાંભળી ચોંકી ઉઠ્યા. ત્યારબાદ યુધિષ્ઠિરે દેવદૂતને કહ્યું, જો અહીં મારા રહેવાથી મારા ભાઈઓ ખુશ હોય તો હું પણ અહીં જ રહીશ. પછી દેવદૂત સ્વર્ગમાં જઈ ઇન્દ્રને વાત કરી. થોડા સમય બાદ બધા દેવતા ત્યાં આવ્યા. તેમના આવવાથી આ સ્થળ તરત જ સુગંધિત થઈ ગયું. યુધિષ્ઠિરે પૂછ્યું, આ શું? ઇન્દ્રએ કહ્યું, તમે અશ્વત્થામાના મૃત્યુ વિશે ખોટું બોલી દ્રોણાચાર્યનું વધ કરાવ્યું હતું. એથી થોડો સમય માટે નરકમાં તમારે રહેવું પડ્યું, પણ હવે ચાલો, તમારો સમય નરકમાંથી પૂર્ણ થઈ ગયો. પછી યુધિષ્ઠિરે ગંગામાં સ્નાન કર્યું, મનુષ્ય શરીર છોડીને દિવ્ય શરીર ધારણ કર્યું. ત્યારબાદ યુધિષ્ઠિર સ્વર્ગમાં જાય છે, જ્યાં તેમને પોતાના ભાઈઓ અને શ્રી કૃષ્ણના દર્શન થાય છે. યુધિષ્ઠિરે જોયું કે ભીમ પોતાનું શરીર ધારણ કરીને વાયુદેવ પાસે ઊભા છે. કર્ણ સૂર્ય સમાન સ્વરૂપ ધારણ કર્યા હતા અને નકુલ સહદેવ અશ્વિની કુમારો સાથે ઊભા હતા. ઇન્દ્રએ એક સ્ત્રીને બતાવતા કહ્યું, અહીં જે શક્તિશાળી માતા દેખાય છે તે માતા લક્ષ્મી છે. તેમના અંશથી જ દ્રૌપદીનો જન્મ થયો હતો. અંતે યુધિષ્ઠિર પોતાના ભાઈઓ અને સગાઓને જોઈને ખૂબ જ પ્રસન્ન થયા. તો મિત્રો, આશા છે કે તમને Mahabharat સાથે જોડાયેલી આ કથા પસંદ આવી હશે. તો ચાલો મળીશું નવા વિડીયોમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.